નમસ્કાર દોસ્તો. દોસ્તો, અગર તમારા શરીરમાં લોહીની ઉણપ છે, hemoglobin ની ઉણપ છે, આયરનની ઉણપ છે, આ ત્રણેય એક જ છે, બરાબર છે? આ ઉણપને દૂર કરવી હોય તો તમારે શું કરવું જોઈએ? અમુક એવી વસ્તુનું સેવન વધારવું જોઈએ, અમુક એવા વાસણોનું ઉપયોગ વધારવો જોઈએ. વાસણનો મતલબ છે કે તમે અગર કોઈ એવી એલ્યુમિનિયમ વાસણમાં તમે રસોઈ બનાવતા હો તો એના બદલે આયરનના વાસણ, જે લોખંડના વાસણ આવે છે, એ વાસણમાં તમારે રસોઈ કરવાનું ચાલુ કરવું જોઈએ. હું વિડીયોમાં ડિટેલથી તમને જણાવું છું કે કઈ રીતે તમે ઘરે રહીને આરામથી શરીરના લોહીને વધારી શકો અને તમારી અશક્તિ, નબળાઈ, કમજોરી અને એ જે વીકનેસ છે એને દૂર કરી શકો. તો આના માટે સૌથી પહેલી વસ્તુ આવે છે વિટામિન સી. દોસ્તો, વિટામિન સી એક એવું વિટામિન છે કે જે આપણા શરીરમાં ઓછું હોય તો પણ આપણા શરીરમાં લોહીની ઉણપ થઈ શકે છે અને વિટામિન સી જો શરીરમાં વધી જાય તો લોહીની ઉણપ ધીરે ધીરે ઓછી થાય છે. બીજું જે તત્વો છે એ છે ફોલિક એસિડ. ફોલિક એસિડ એક એવું તત્વ છે કે જે વધવાથી પણ આપણા શરીરની અંદર લોહીની માત્રા વધે છે. અગર ફોલિક એસિડ ઓછું હોય તો પણ લોહીની માત્રા ઓછી થઈ જાય છે. તો આના માટે સૌથી પહેલા તમને હું જણાવું કે વિટામિન સી કયા કયા ફ્રૂટમાંથી મળે. વિટામિન સી આમ તો મોટા ભાગના ફ્રૂટમાંથી મળે. સૌથી વધુ જો કોઈ મળતું હોય તો એ ગુવાવા, જે આપણે જામફળ કે અમુક ભાગમાં જમરૂક કહેતા હોય, અમારા સૌરાષ્ટ્રમાં અમુક એરિયામાં એને જમરૂક કહેવામાં આવે, એનાથી વિટામિન સી ખૂબ જ સારું વધે છે. એ ખૂબ જ ઉપયોગી ફળ છે કે જે લોહી પણ વધારે અને વિટામિન સી પણ વધારે છે. બીજું દાડમ. દાડમની અંદર પણ ઘણા બધા તત્વો છે. એ ખાસ કરીને લોહી વધારવાનું કામ કરનારું ફળ તરીકે ઓળખવામાં આવે છે. આ સિવાય સફરજન પણ લોહીને વધારનાર ફળ છે. આ સિવાય દ્રાક્ષ છે, જે આપણે લીલી દ્રાક્ષ આવે છે, એ દ્રાક્ષ પણ આપણા શરીરની અંદર લોહીની ઉણપ હોય તો એને વધારે વિટામિન સી એમાં ખૂબ સારું છે. આટલા માટે શાકભાજીની વાત કરીએ તો એમાં બીટ, ટામેટા, Palak, લીલા ધાણા જે કોથમીર આવે છે તે, આ ચાર વસ્તુ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. હવે આ ચારનો રસ તમારે બનાવવાનો છે. કઈ રીતે બનાવશો તો એ ઉપયોગી સાબિત થશે તમારા માટે લોહી વધારવા માટે? સૌથી પહેલા તમારે સો એક ગ્રામ જેટલા જે આપણે બીટ આવે છે એ લેવાના છે, એટલે એકાદ બે બીટ લેવાના છે. એને વ્યવસ્થિત સમારી ટુકડા કરી અને મિક્સરમાં નાખવાના છે. પછી બીજી વસ્તુ લેવાની છે તમારે Palak, દસ પંદર ગ્રામ વીસ ગ્રામ જેટલું Palak લેવાનું છે. એના પણ ટુકડા કરીને તમારે બીટની સાથે ભેળવવાના છે. ત્રીજી વસ્તુ છે લીલા ધાણા, તમારે પાંચ દસ ગ્રામ જેટલા એમાં નાખવાના છે. અને ત્રીજી વસ્તુ tameta તમે એમાં નાખી શકો જો નાખવા હોય તો, ન નાખવા હોય તો આ ત્રણ વસ્તુ બીટ, Palak અને ધાણા એને મિક્સ કરો, એમાં થોડું પાણી પણ એડ કરી શકો અને એ મિક્સરમાં ફેરવી લો, એનો જ્યુસ તૈયાર કરી લો. ટામેટા નાખશો તો પણ ચાલશે. એનો જ્યુસ તૈયાર કરો, રસ તૈયાર કરો અને એ રસ બપોરે તમારે જમવાનું છે. જેમ કે એક વાગે તમારે જમવાનું હોય તો સાડા બાર કે બાર વાગ્યાની પહેલા આસપાસ, બારથી સાડા બારની વચ્ચે એ રસ તમે પી લો. આનાથી શરીરની અંદર લોહીની માત્રા ધીરે ધીરે વધે છે. એક દિવસ, બે દિવસે, મહિનો દિવસ સુધી સતત આ પ્રયોગ કરશો, શરીર પણ શુદ્ધ થશે, લોહી પણ શુદ્ધ થશે, લોહીની ટકાવારીમાં વધારો થશે, અશક્તિ, નબળાઈ, કમજોરી દૂર થશે. આંખોની નબળાઈ હોય, વાળ ખરતા હોય કે વાળ સફેદ પડી ગયા હોય કે એવી કોઈ પણ તકલીફ હોય તો એનાથી પણ તમને છુટકારો મળશે. લોહી વધારવું એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ખાસ કરીને બહેનોને, માતાઓ બહેનોને લોહીની ઉણપ ખૂબ વધારે જોવા મળતી હોય છે, એમના માટે આ જે રસ છે એ અતિ ઉપયોગી અને ખૂબ મહત્વપૂર્ણ છે. તો આ વસ્તુ ખાવાનું તમે ચાલુ કરી દો. લીલા શાકભાજી તમામ પ્રકારના ખાઈ શકો, એને તમે બાફીને ખાઈ શકો અથવા તો સમારીને કાચું સલાડ તરીકે પણ એનો ઉપયોગ કરી શકો છો. લીલા શાકભાજીમાં તમામ લીલા શાકભાજી લઈ શકો. કોબીજ પણ આવી ગયું, એમાં દરેક પ્રકારના ભાજી પણ આવી ગયા, જેમ કે Palak ની ભાજી, મેથીની ભાજી આવે છે, એ એ પ્રકારના ભાજીનો પણ ઉપયોગ તમે સબ્જી તરીકે અથવા બાફીને પણ એનો ઉપયોગ કરી શકો. આ લોહી વધારશે, વિટામિન સી વધારશે, ઇમ્યુનિટી વધારશે, આંખોની રોશની વધારશે, વિટામિન એ પણ છે, ફોલિક એસિડ પણ છે, એટલે ઓવરઓલ હેલ્થને મજબૂત કરવાનું કામ કરશે. આ વીડિયો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બધાને વીડિયો શેર કરો. આભાર.